વીસમી જાન્યુઆરીના રોજ ayodhyaમાં વડાપ્રધાનના હસ્તે ભવ્ય રામ મંદિરમાં રામલલાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થશે. આ ઐતિહાસિક ઘટનાને પગલે દેશભરમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેશના ખૂણે ખૂણેથી ભગવાન રામના ભક્તો દ્વારા પોતાની યથાશક્તિ પ્રમાણે કંઈક ને કંઈક ભેટ સ્વરૂપે આપવામાં આવી રહ્યું છે. તેવામાં કપડવંજની શાળામાં રમતોત્સવની અનોખી ઉજવણી કરવામાં આવી. કેમ્પસના ધોરણ બે થી બાર સુધીના વિદ્યાર્થીઓ સાથે મળી ચારસો ફૂટ લંબાઈમાં જય શ્રી રામ નામની માનવ સાંકળ બનાવી ઇતિહાસ રચ્યો હતો. આ પ્રસંગે પ્રભુ શ્રી રામના બાલ્યાવસ્થાથી રાજ્યાભિષેક સુધીની જીવન ચરિત્રની ઝાંખી કરાવતું એક અદ્ભુત પ્રદર્શન પણ યોજાયું, જેમાં બાળકોએ વિવિધ વેશભૂષા ધારણ કરી રામાયણના વિવિધ પાત્રોને જીવંત બનાવ્યા હતા. આ પ્રસંગે કપડવંજ વિભાગના ડીવાયએસપી વીએન સોલંકી, પૂર્વ ગૃહ રાજ્યમંત્રી મણિભાઈ પટેલ, આરએસએસ ખેડા જિલ્લા કાર્યવાહ દિલીપભાઈ પંચાલ તથા અન્ય મહાનુભાવો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમમાં સૌ પ્રથમ મહેમાનોનું કંકુ તિલકથી સ્વાગત કરી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાનુભાવોએ ભગવાન શ્રીરામની આરતી ઉતારી પ્રભુના જીવન ચરિત્ર દર્શાવતા પ્રદર્શનને વિધિવત રીતે ખુલ્લું મૂક્યું હતું. આ પ્રસંગે જીવનશિલ્પ એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી વિપુલભાઈ પટેલે સૌનું શાબ્દિક સ્વાગત કરી સમગ્ર કાર્યક્રમની રૂપરેખા આપી હતી. તો જિલ્લાના ડીવાયએસપી પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે ayodhya પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીની અનુભૂતિ કરાવતો અનોખો કાર્યક્રમ આ કેમ્પસમાં યોજાયો છે. પૂર્વ ગૃહમંત્રી મણિભાઈ પટેલે પ્રભુ શ્રી રામના જીવનની ઝરમર ઝાંખી કરાવતા અનોખા પ્રદર્શનની સરાહના કરી જીવનશિલ્પ કેમ્પસ પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે જીવનશિલ્પ એજ્યુકેશન ટ્રસ્ટના ચેરમેન જીપી પટેલે સમગ્ર જીવનશિલ્પ કેમ્પસ પરિવારને અભિનંદન પાઠવ્યા હતા તથા સંસ્થાના સેક્રેટરી નીતિનભાઈ પટેલે સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ કરી હતી.
ayodhya ખાતે પ્રભુ શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે બાવીસમી જાન્યુઆરીએ, ત્યારે એ નિમિત્તે કપડવંજ જીવનશિલ્પ કેમ્પસના બાળકોએ તેતાલીસ હજાર સ્ક્વેર ફીટ એરિયામાં એક હજાર આઠ બાળકોએ ભગવા રંગથી મેદાન ઉપર જય શ્રી રામ નામની આજે રચના કરી છે. સાથે સાથે પ્રભુ શ્રી રામના જીવન ઝાંખી દર્શાવતા સ્ટોલનું પ્રદર્શન પણ યોજવામાં આવ્યું, જેમાં એમના નાનપણ બાળકથી શરૂ કરી અને રામ રાજ્યાભિષેક સુધીની ઘટનાઓને વર્ણવવામાં આવી અને આજે આ આપણા ભારતીય કલ્ચરને ચરિતાર્થ કરતો આ કાર્યક્રમ જીવનશિલ્પ કેમ્પસના બાળકો દ્વારા આયોજિત કરવામાં આવ્યો.